કેમ છે બોસ? તો આપણે વાત કરવાની છે સમતોલિત આહાર વિશે. ખોરાક તો આપણે બધા ખાતા જ હોઈએ છીએ, પણ કેવા પ્રકારનો ખાતા હોઈએ છીએ એના ઉપર બધો આધાર રહેશે. લાસ્ટ લેક્ચરમાં આપણે વાત કરી હતી કે ભાઈ કયા કયા પદાર્થો છે કે જેના દ્વારા આપણે અલગ અલગ પોષક દ્રવ્યો મેળવીએ છીએ, બરાબર? તો સમતોલિત આહાર કોને કહેશું એના વિશે તો સૌથી પહેલા આપણે સમજી લઈએ કે ભાઈ સમતોલિત આહાર ઇંગ્લિશમાં એને ફેન્સી ભાષામાં કહેશું તો બેલેન્સ ડાયટ, બરાબર? ચલો, તો સામાન્ય રીતે સમગ્ર દિવસ દરમિયાન આપણે જે પણ ખાઈએ છીએ તે આપણો આહાર છે. શાક, રોટલી, દાળ ભાત, અમુક અમુક વડાપાવ, idli, dosa, pizza, burger, sandwich, dosa, નામ ન બોલો એટલા ઓછા છે. તો શરીરની વૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યની જાળવી રાખવા માટે આપણા આહારમાં શરીર માટે જરૂરી બધા જ પોષક દ્રવ્યો પૂરતી માત્રામાં હોવા જોઈએ. તમને એકલું ગણિત આવડતું હોય તો તમે હું હોશિયાર કહેવાઓ? તમને એકલું વિજ્ઞાન આવડતું હોય તો તમે હું હોશિયાર કહેવાઓ? તમને એકલું ગુજરાતી આવડતું હોય તો તમે હું હોશિયાર કહેવાઓ? તમને જો બધા સબ્જેક્ટ સારા આવડતા હોય ને તો શું કહેવાવ તમે? હોશિયાર કહેવાઓ. એવી રીતે જો બધી જ પોષક દ્રવ્યની માત્રા આપણા શરીરમાં સારી હોય તો આપણે કેવા કહેવાઈએ? એકદમ હેલ્ધી કહેવાઈએ, બરાબર? તો એવી જ રીતે બધા જ પોષક દ્રવ્યની માત્રા જે ખોરાકમાં સમતોલિત પ્રમાણમાં હોય એને આપણે શું કહેશું? સમતોલિત આહાર અથવા તો સમતોલ આહાર, બરાબર છે? ચાલો, તો કોઈ પણ પોષક દ્રવ્ય જરૂરિયાતથી વધારે કે ઓછું ન હોવું જોઈએ. આપણા આહારમાં પર્યાપ્ત માત્રામાં રેસાઓ તથા પાણી પણ હોવા જોઈએ. આ પ્રકારના આહારને આપણે શું કહીએ છીએ? સમતોલિત આહાર કહીએ છીએ. ચલો, આ વ્યાખ્યા આપણે યાદ રાખશું. તો કે જે પ્રકારના ખોરાકમાં પાણી, ચરબી, વિટામિન, પ્રોટીન, બરોબર, બધી જ વસ્તુ છે એ કેવી છે? તો કે સમતોલિત પ્રમાણમાં છે. એવા પ્રકારના ખોરાકને આપણે શું કહેશું? સમતોલિત આહાર, બરાબર? જો તમને પડીકા ખાવા ના પાડે, હું લેવા ના પાડે? કારણ કે એમાં ચરબીનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે. તમને એકલી ચરબીવાળી વસ્તુ ખાવાની ના પાડે, કારણ કે નકર શરીર કેવું થઈ જાય? જાડું થઈ જાય. એકલું પાણી પીવાની ના પાડે, શા માટે? કારણ કે બીજા દ્રવ્યો ક્યાં જાય? બધી વસ્તુની જરૂર છે ભાઈ, બરાબર? તો આપણે કેવા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ? જો અહીંયા તમને મસ્ત મજાનું આપેલું છે, ચણાનું શાક છે, આ હા હા, અને સાથે જો રોટલી છે, ભાત છે, પાપડ છે, કાંદા છે, બરાબર? અહીંયા બટેટાનું શાક છે, દાળ છે, અથાણું છે, પાછળ જેવો પીઝો પડ્યો છે, આ હા હા, કેરીનો રસ છે, છાશ છે, ભાઈ ભાઈ મજા આવી જાય એવું છે હે આજ તો.
જમી લેવું છે? હાલો તો જમી લઈએ, બીજું હું, બરાબર? આવા બધા ખોરાકને શું કહેવાશે? સમતોલિત આહાર કહેવાશે. ચાલો, તો શું તમને લાગે છે કે પ્રત્યેક વય જૂથના વ્યક્તિઓને એક જ પ્રકારના આહારની આવશ્યકતા હોય? એટલે કે દરેક વ્યક્તિને હું એક જ સરખા આહારની જરૂર હોય કે જે ઘરમાં ને ઘરમાં બેઠો રહે છે, જે બહાર બહુ મજૂરી કરે છે, તમારી જેમ ભણે છે, બરાબર, અમુક દાડી કરે છે, મહેનત કરે છે, બધાનું એક જ સરખા ખોરાકની જરૂર હોય કે અલગ અલગ હોય? તો કે એની શક્તિ ઉપર આધાર રાખશે કેટલી શક્તિ એને ખર્ચવાની છે. અમુકનું કામ કેવું હોય કે બેઠા બેઠા ઓફિસમાં બસ કરે રાખવાનું હોય, એને ઓછી શક્તિની જરૂર પડે, એને ખાલી મગજથી વિચારીને કાર્ય કરવાનું હોય. અમુક અમુક એવું હોય કે માનો કે પથ્થર તોડવાનું કામ કરતા હોય તો એને શારીરિક ક્રિયા વધારે કરવાની જરૂર પડે, તો એમાં વધારે ઉર્જા વપરાઈ જવાની છે. તો શું તમને એવું પણ લાગે છે કે આપણો સમતોલ આહાર આપણા શારીરિક કાર્ય પર આધાર રાખે છે? વિચારો તો શું જવાબ હોઈ શકે આનો? જો તમે મસ્ત મજાના આમ ખાવામાં જ કઈ બાકી જ નહીં મૂકવાનું, આવે એટલે આમ જો મોજે મોજ, બરાબર? ચાલો આગળ જોઈએ. તમને જો અહીંયા અલગ અલગ બધા કઠોળ ને અનાજ ને એવું બધું બતાવેલું છે, જેમ કે કઠોળ છે, મગફળી છે, સોયાબીન છે, અંકુરિત બીજ એટલે કે મગ અને ચણાને તમે ઓલા પલાળો ને રાત્રે અને એમાંથી ઉગી જાય એને અંકુરિત બીજ કહેવાશે. આથાવાળો ખોરાક છે, બરાબર? આવું બધું તમને જો ઢોકળાને એવું દેખાડેલું હતું. પછી સાઉથ ઇન્ડિયનમાં જાઓ ને આમ ઈકડે ટીકડે મજા જ આવે ઈડલી ખાવાની, બરાબર? તો ઈડલી છે, લોટનું મિશ્રણ કરેલું મિસ્સી રોટી છે, અનાજ અને કઠોળ. પછી શાકભાજી તમને અહીંયા આપેલા છે, કેળા ને પાલક ને દાળિયા ને ગોળ ને, બરાબર? તો આવા બધા ખોરાક તમને અહીંયા જોવા મળે. પછી જુઓ શાકભાજી તમને અહીંયા જોવા મળે છે, જો પીળું ટમેટું, પીળું મરચું ને ટમેટું ને ફ્લાવર ને રીંગણા ને કોળું ને, બરાબર, બહુ બધા વેરાયટીમાં છે. તો પ્રાપ્ય શાકભાજી અને આવા પ્રકારના અન્ય ખોરાક ઘણા બધા પોષક દ્રવ્ય પૂરા પાડે છે. એટલે આપણે અલગ અલગ પ્રકારના જો શાકભાજી ખાશું તો આપણને અલગ અલગ પ્રકારના શું મળવાના છે? પોષક દ્રવ્યો મળવાના છે. તેથી કોઈ પણ વ્યક્તિ ખર્ચાળ ખાદ્ય સામગ્રી સિવાય પણ સમતોલ આહાર ખાઈ શકે છે. એટલે કાંઈ એવું ન હોય કે સમતોલિત આહાર ખાવા માટે આપણે 5 સ્ટાર હોટલમાં જવું પડે, એવું ન હોય કે મોટા મોટા રેસ્ટોરન્ટમાં જવું પડે. એ તો ભાઈ ગામડામાં આમ છાંયો હોય ને ઝાડવાનો, એની નીચે આમ બાજરાનો રોટલો ને કઢીને શાક ને ખાતા હોય ને તોય ભાઈ મજા જ આવે. શિયાળામાં ઓળા રોટલાનો પ્રોગ્રામ હોય તો એ સમતોલિત આહાર જ કહેવાય છે, બરાબર? તો સમતોલિત આહાર ખાવા માટે કાંઈ ખર્ચા કરવાની જરૂર પડતી નથી. જુઓ તો આ માતાજી કંઈક આમ ઉલાળે છે, આપણે આમ ઉલાળવા જઈએ તો બધું ઉપડે માથે આવે, બરાબર? બહુ આવા હળીહંચા કરવાના નહીં. આ તો બધું શું છે કે આમ ફોટા બોટા પાડવા માટે કર્યું હોય, બરાબર? બાકી ડુંભાણા થાય જો અહીંયા થાય જ છે ઓલરેડી. તો યોગ્ય પ્રકારનો આહાર લેવો જોઈએ કે એક જ માત્રા પૂરતું નથી, તેને યોગ્ય રીતે રાંધેલો પણ હોવો જોઈએ. તમને કોઈક રોટલી આપે ને કાચી હોય તો ખાવી ભાવે? બળી ગયેલી હોય તો અમુક અમુકને રોટલી બનાવવાની કહે ને એટલે આમ એવો મસ્ત નકશો બનાવે ને આપણને એમ થાય કે આ હા હા, પાકિસ્તાનથી જાય એવા હોય. તો તેને યોગ્ય રીતે રાંધેલો હોવો જોઈએ, જેથી તેના પોષક તત્વો નષ્ટ ના થઈ જાય. આપણે જો મમ્મી નોર્મલી શું કરતા હોય, રોટલી કરતા હોય ને તો રોટલીને ડાયરેક્ટલી ગેસ ઉપર ઊંધી ચત્તી કરતા હોય, તો એવી રીતે કોઈ દિવસ કરવું જોઈએ નહીં, બરાબર? ના પાડજો મમ્મીને કે મમ્મી આવું કરવાનું નહીં, અમારા સર ના પાડતા હતા. કેમ? તો કે જે રોટલીનો આ જે ભાગ હોય ને, અહીંયા તમે કાળા કાળા ધબ્બા જોશો, એ કાળા કાળા ધબ્બા જો વધતા જાય ને તો એનાથી કેન્સર થવાની શક્યતા વધી જાય. આ શું હોય? કાર્બન હોય. શું હોય? કાર્બન. એટલે મમ્મીને ના પાડવાની કે અમારા સર કહેતા હતા આવી રીતે રોટલીને કોઈ દી શેકવાની નહીં, એને લોઢી ઉપર જેમ શેકો છો એમ જ શેકવાની, ભલે તમ તાર ન ફૂલે, ન ફૂલેલી પોહાશે, પણ આવી કેન્સર થાય એવી ખવાય? વિચારો તો બીમાર ન પડીએ? આવું કરવાનું નહીં, એટલે મમ્મીને ના પાડવાની, બરાબર? ચલો, પોષક તત્વો નષ્ટ ન થાય એનું આપણે ધ્યાન રાખવી જોઈએ. તો શું તમે જાણો છો કે ખોરાક રાંધવાથી અને તેની સાથે તૈયારીમાં કેટલાક પોષક તત્વો નષ્ટ થઈ જાય? થઈ પણ જાય, બની શકે. કારણ કે જો આ રોટલીમાં જે કાંઈ પોષક તત્વો હોય, બરાબર, આવું કાળું થઈ ગયું તો હવે કેનું સ્વરૂપ ધારણ કરી દેશે? કેન્સર, બરાબર છે? એટલે આવા પોષક તત્વો નષ્ટ ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ચલો, પહેલી એ જાણવા માંગે છે, એ માટે ઉત્સાહી છે કે ભાઈ શું પ્રાણીઓના ખોરાકમાં પણ આ બધા પોષક તત્વો હાજર હોય છે? 100% હોય. આપણા માટે ખોરાક છે એમ પ્રાણી માટે પણ ખોરાક હોવાનો છે. તો શું પ્રાણીઓને પણ સમતોલિત આહારની આવશ્યકતા રહેલી છે? આપણે સજીવ છીએ, પ્રાણી સજીવ છે. આપણને ખોરાકની જરૂર પડે, પ્રાણીઓને પડે. આપણામાં પોષક તત્વો હોય, એનામાંય હોય. આપણે યોગ્ય સમતોલિત આહાર ખાઈએ તો સ્વસ્થ રહીએ, તો એની જેમ પ્રાણીઓ પણ જો સ્વસ્થ ખોરાક ખાશે તો સ્વસ્થ રહેશે. એટલે પ્રાણીઓને જો આ કૂતરું છે, પછી અહીંયા મરઘા છે, તો એ કેવા દાણા ખાય છે? બગડી ગયેલા ખવડાવીએ તો બીમાર પડી જાય, બરાબર? એવા દાણા એને ખવડાવવાના નહીં. જે કઈ ખોરાક ખવડાવીએ છે કેવા ખવડાવવાનું? તો કે વ્યવસ્થિત ચોખ્ખું ખવડાવવાનું. ચાલો, તો જો શાકભાજી તથા ફળોને કાપીને કે છાલ ઉતારીને ધોવામાં આવે તો શક્ય છે કે ભાઈ તેમાંથી કેટલાક વિટામિન છે એ દૂર થઈ જાય. ઘણી બધી વાર બાફી નાખીએ તો બાફવાથી પણ વરાળની સાથે દૂર થઈ જાય. તો ઘણી શાકભાજી તથા ફળોની છાલમાં મહત્વના વિટામિન તથા ખનિજ ક્ષારો હોય છે.
હવે જો અમુક અમુક શાકભાજી હોય કે ફળ ફ્રૂટ હોય ને, એમાં કેવું હોય કે ભાઈ ઉપરની છાલ હોય ને એમાં પણ શું હોય? પોષક તત્વ હોય. જેમ કે સફરજનની આપણે વાત કરીએ, અહીંયા કઈ આપેલું છે, હા જો સફરજનની છાલ ઉતારીને તમે માનો કે સફરજન ખાવ છો તો તમારા શરીરમાં કેવો ભાગ જવાનો છે? આ ગર પ્રદેશ છે ને એ તમારા શરીરમાં જશે. પણ આમાં છાલમાં જે પ્રોટીન વિટામિન રહેલા છે એનું શું? એ આપણા શરીરમાં જઈ શકશે નહીં. તો આવી રીતે છાલ ઉતારવાના બદલે વ્યવસ્થિત ચોખ્ખા પાણીમાં એને એકવાર ધોઈ નાખવાના. ધોવાથી શું થશે? તો કે વધારાનો જે કચરો હશે એ બધો વહી જશે, પણ જે એની છાલ છે એમાં પ્રોટીન છે તો એ બધું ક્યાં આવશે? આપણા શરીરમાં. તો એ આપણા માટે ફાયદાકારક છે, બરાબર? ચાલો, તો તેવી જ રીતે ચોખા તથા દાળને વારંવાર ધોવાથી તેમાં રહેલ કેટલાક વિટામિન તથા ખનિજ ક્ષારો પણ શું થઈ જાય છે? દૂર થઈ જાય છે. એટલે ધોતા પહેલા આપણે એકવાર વિચારવાનું કે આને કઈ રીતે વાપરવું, બરાબર? ચલો, આપણે બધા જાણીએ છીએ કે ભાઈ રાંધવાથી ખોરાક સ્વાદિષ્ટ બને છે, એ તો 100%ની વાત છે. કારણ કે અત્યારે તો આમ એવું એવું ખાવાનું આવી ગયું છે ને કે તમે વાત ન પૂછો. ઢોસા આવે એ પાછા કેરીના રસવાળા આવે. અરે ઢોસાની જ મૂકો, તમે પાણીપુરી ખાધી હશે બટેટાવાળી, નોર્મલી બધા ખાવ જ છો. તમે પેલી શું કહેવાય ચોકલેટી પાણીપુરી ખાધી? એવી પાણીપુરી આવે, બોલો. આઈસ્ક્રીમ આવે, ઉપર મરચું નાખીને ખાવાનો, બોલો. લસણનો આઈસ્ક્રીમ ખાધો તમે? લસણનો આઈસ્ક્રીમ એવોય આવે છે, કારેલાનો આઈસ્ક્રીમ આવે છે, અરે મરચાનો આઈસ્ક્રીમ આવે છે. આવું બધું ખાવાનું અત્યારે માર્કેટમાં આવી ગયું છે. કોનું સેટિંગ કયારે કરે કઈ ખબર જ ન પડે. આઈસ્ક્રીમ લે, આઈસ્ક્રીમનો મસ્ત મજાનું ગોટું બનાવીને એને નાખે તેલમાં, ગરમા ગરમ તેલમાં, અને એના ગોટા બનાવે. હવે આઈસ્ક્રીમના ગોટા ભાળ્યા કઈ ભાઈ? પછી કે ભગવાન સ્વર્ગમાં જગ્યા નથી દેતા, ક્યાંથી દે કયો? ચાલો આગળ જોઈએ તો કે આપણે જાણીએ છીએ કે ભાઈ રાંધવાથી ખોરાક કેવો બને છે? સ્વાદિષ્ટ બને છે તથા તે પચાવવામાં પણ સરળ રહે છે. તેની સાથે સાથે રાંધવાથી કેટલાક પોષક તત્વો ઓછા થઈ જાય છે. જો ખોરાક રાંધવામાં વધારે પાણી ઉપયોગમાં લેવામાં આવે તથા ત્યારબાદ તે પાણીને ફેંકી દેવામાં આવે તો કેટલાય ઉપયોગી પ્રોટીન અને નોંધપાત્ર પ્રમાણમાં જે ખનિજ ક્ષારો હોય ને એ દૂર થઈ જાય. જેમ કે હું તમને વાત કરું, આવી રીતે મગ હોય, ચણા છે, મગ છે, બરાબર? એને આપણે મમ્મી શું કરે? બાફી નાખે. અને બાફતી વખતે આમાં શું નાખે છે? પાણી નાખે. શું નાખે? પાણી. હવે આ પાણી કે જે બાફવા માટે ઉપયોગ થયું છે અને એને પછી ફેંકી દઈએ તો કે મગમાં જેટલા પોષક તત્વો હતા એ તો પાણીમાં આવી ગયા છે, હવે બહુ ઓછા પ્રમાણમાં મગમાં રહ્યા છે, તો પાણી ફેંકી દઈએ તો પોષક તત્વો ફેંકાઈ ગયા, પછી ખાવાનો ફાયદો? આ કેવું થયું? શીંગ શીંગ નાખી દીધી ને ફોફા ખાધા.
એમ પોષક તત્વ ન મળે. આનું જે પાણી આવે ને એ તે બહુ કેવું હોય, પોષક દ્રવ્યયુક્ત હોય. તમે સરગવો બાફેલો પીધો હશે તો સરગવો હોય તે સરગવો એટલે જે શાકભાજી છે ને એમાં સૌથી શક્તિશાળીમાં શક્તિશાળી શાકભાજી કહેવાય. તો સરગવાને સવારે તમે બાફજો અને બાફીને શું કરવાનું, એ ખાવાનું, જે ઓલો છાલા નીકળે એ ફેંકી દેવાના, પણ એનું જે પાણી આવે ને એ પીવાનું. એ પીશો ને એટલે તમારામાં જબરદસ્ત શક્તિ આવી જશે, બરોબર? તો આવી રીતે પાણી જો ફેંકી દેવામાં આવે તો પાણી દ્વારા પ્રોટીન હોય, વિટામિન હોય, ખનિજ ક્ષાર હોય, એ બધું શું થઈ જાય? દૂર થઈ જાય. એટલે આવા દ્રવ્યોને ફેંકી દેવાના નહીં, બરાબર છે? ચાલો આગળ વાત કરીએ. કરો છો કટિંગ આવી રીતે તમે? એક જગ્યાએ જોયું આપણે પાણીપુરી ખાવા ગયા હોય ને ડુંગળી આમ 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 કટ કરતા હોય. આવી બહુ ટ્રાય હાથે કરવાની નહીં. ઘણી વાર કેવું થાય, કટ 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 કરતા કરતા આ કટ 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 થઈ જાય. આ લોકોને ટેવ હોય વિડીયો બનાવવા માટે સ્પેશિયલી એણે પ્રેક્ટિસ કરેલી હોય. આવી ટ્રાય હાથે કરવાની નહીં, નકર બીજે દી પાટો બાંધીને આવે, શું થયું સર? કાંઈ નહીં, કટિંગ કરતો હતો. પછી ભોગવવું પડે. એવી બધી ટ્રાય કરવાની નહીં. ચાલો, ખોરાક રાંધવાથી વિટામિન સી સરળતાથી નષ્ટ થઈ જાય છે. આ વિટામિન સી હોય છે માં કે જે ખાટા ફળો હોય, ખાટા ફળ હોય, પછી શાકભાજી હોય, તો એમાં શું હોય? વિટામિન સી ભરપૂર માત્રામાં હોય. તમે જો લીંબુ પીવો ને લીંબુ, તો એમાં તમને વિટામિન સી ભરપૂર માત્રામાં મળે, બરાબર? તો વિટામિન સી ના જુઓ તમને અહીંયા બહુ બધા સ્ટ્રોબેરી છે ને કીવી છે ને પાઇનેપલ છે ને, બરાબર? તો આમાં બધામાંથી તમને શું મળશે? વિટામિન સી મળશે. તો કોઈ પણ પદાર્થને, કોઈ પણ ખોરાકને રાંધવાથી વિટામિન સી છે એ શું થશે? સરળતાથી નષ્ટ થઈ જશે. તો શું એ યોગ્ય નથી કે આપણે આપણા આહારમાં કેટલાક ફળ તથા કાચા શાકભાજીનો ઉપયોગ કરી શકાય? તમે લગ્નમાં જાઓ ને સલાડ આવે, પણ આપણે ભાડે એડા તો આવું દરરોજ ખાતા હોય, નવું ન ખાય, એટલે પણ એ આપણે હારા હાટું મૂક્યું હોય. ત્યાં શાકભાજી ખાઈ લેવાનું અને રેગ્યુલર ખોરાકમાં શું કરવાનું? તો કે સલાડનો ઉપયોગ આપણે કરવાનો. સલાડમાં જો એક પણ વસ્તુ જે ધોવાળ સિવાય બીજું કંઈ કરવાનું હોય નહીં, છાલ બાલ ઉતાર્યા વગર આપણે ખાવાનું હોય, બરાબર? પણ જેની છાલ ઉતારવી પડે એની પાસે ઉતારવાની, પછી એમ નહીં કહેવાનું કે અમારે સારે હરગવો છાલ ખાડ્યા વગરનું કીધું છે, નકર પાસ કહે લે, બરાબર છે? તો શું કરવાનું? આપણા ખોરાકમાં જે શાકભાજી છે એનો ઉપયોગ થવો જોઈએ, સલાડનો ઉપયોગ થવો જોઈએ. આવા બધાનો ઉપયોગ કરવાથી શું થશે? તો કે આપણને વિવિધ રોગ નહીં થાય. આપણામાં પ્રોટીન છે, વિટામિન છે, એની કોઈ દિવસ કમી રહેશે નહીં. નકર નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જાય, આંખમાં દેખાતું બંધ થઈ જાય, આવી બધી સમસ્યાઓ તમને જોવા મળશે. આપણે એ છેલ્લા ટોપિકમાં એ જ ચર્ચા કરવાની છે કે ભાઈ આપણા શરીરમાં જો આવું બધું ખૂટી ગયું હોય તો એનાથી કેવા કેવા પ્રકારના રોગો થાય, કેવી કેવી પ્રકારની સમસ્યા થાય, બરાબર? ચાલો, તો બુઝોએ વિચાર્યું છે કે ભાઈ હંમેશા ચરબીયુક્ત આહાર આવી જ ઉત્તમ છે, ખાવી જ ઉત્તમ છે. કેમ? કારણ કે આપણે સ્ટાર્ટિંગમાં ભણી ગયા હતા શક્તિ કેવી મળે, તો કે બહુ બધી વધારે મળે. તો એક વાટકી કાર્બોદિતયુક્ત ખોરાકની તુલનામાં એક વાટકી ચરબીવાળો ખોરાક વધારે ઉર્જા આપે છે, ખરું ને? પણ ચરબીવાળો ખોરાક ખાવાથી શું થાય? એકલા શીબલી ધોમ બની જાય, એમાંથી ઉર્જા એકલી મળે, પણ એ ઉર્જા પછી વેસ્ટ કરવાની તો ખોરાક ખાધેલો પચે, બરાબર? તો આથી તેણે બીજું કંઈ નહીં પરંતુ ચરબીવાળો ખોરાક, તળેલી વસ્તુઓ ખાધી, જેવી કે સમોસા, પૂરી, મલાઈ, રબડી, પેંડા. ભાઈ ભાઈ ભાઈ, બસ સાહેબ હવે નો નામ બોલતા, નકર મોઢામાં પાણી આવવા માંડે. કા જુઓ તમને જો પેંડા છે, સમોસા છે, પછી જુઓ રબડી છે, મસ્ત મજાની પૂરી છે, આનું નામ તો હોય ખરું, મલાઈ, હા માવા મલાઈ છે. તો આવા બધા ખોરાક ખાવાથી શું થાય છે? ખાવેનો વાંધો નહીં, ચરબી મળે છે, પણ એ ચરબીનું કામ હું? કાંઈ નહીં. તો કામ કાંઈ નહીં તો આટલી બધી લેવાની શરીરમાં નહીં. ચલો આ ભાઈ શું કરે આપણે જોઈએ.
क्या बात है विशाल जी, आप समोसे लेके बैठे हो?
હવ હવ સમોસે લેકે બેઠા હું.
उसको पूरा खत्म करूंगा 3 मिनट के अंदर पूरा। 3 मिनट के अंदर। चलो पहले खा के दिखाओ।
ઓહો, હમણાં જોજો આખે આખો ધબધબાવશે
बिल्कुल। ये लो फिर। 3 2 1 स्टार्ट। एक ही बार में। इसका मतलब भाई खा लोगे।
એક વારમાં, આખે આખું. આવી ટ્રાયો કરવાની. આપણું જઠર હોય ને, જઠર, આપણે જે ખોરાક ખાઈએ એ ક્યાં જાય? જઠરમાં જાય. તો આ reels બનાવવા માટે ઠીક છે, પણ એ આખે આખું જો આમ નામ ગળે ઉતરી ગયું હોય ને તો જઠરમાં અપચો થાય. તીખું તળેલું વધારે ખાઈ લીધું હોય ને તો પછી દાદી એસિડિટી થાય, ઈનો પીવો પડે, પછી બીજી reels બનાવવી પડે કે ઈનો કામ કરે સિર્ફ 6 સેકન્ડ મેં, બરાબર? તો આવી બધી બહુ હળી હંચા કરવાના નહીં. ચાલો, એટલે આ તમારા ભાઈ બંધ આવ્યો,
Dop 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 dop, yes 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 yes,
લોકડાઉનમાં જ કર્યું છે શિબલી ધમ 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 ધમ. ચાલો, તો શું તમે વિચારો છો કે તેણે સાચું કર્યું હતું? એકલા સમોસા ખાધે હું કાંઈ એને હું કે પોષક તત્વો મળી જવાના છે? વિચારો તો, એકલા પોષક તત્વ ચરબીવાળા ખોરાકમાં મળે? એના માટે શું કરવું પડે? સમતોલિત આહાર મેળવવો પડે, બરાબર છે? ચલો, તો બિલકુલ નહીં, વધારે પડતું ચરબીયુક્ત ભોજન આપણે માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આની જેમ પછી ફાંદોય નીકળી શકે છે, પછી કેજો ક્ષીબલી ધમ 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 ધમ. તો આપણે જે પરિસ્થિતિ પીડાઈએ છીએ અને તેને મેદસ્વીતા કહે છે. એટલે આ શું છે? મેદસ્વીતા છે.
આની જેમ પછી ફાંદો આવે બહાર, અહીંયા આવું ઉકલી થાય, આવું ઉકલી, બરાબર? તો વધારે પડતો ચરબી વાળો ખોરાક ખાવો નહીં, અને જો ખાવ તો એના પછીના દિવસે કેટલો ખોરાક ખાવો એ તમારે હારોહાર વિચાર લેવાનો. ક્લિયર? ચાલો, તો તમારા માટે આપણે આગળ વાત થઈ એમ એક જબરદસ્ત કોર્સ બનાવેલો છે. ધોરણ 6માં ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સામાજિક વિજ્ઞાન, દરેકે દરેક ચેપ્ટરના દરેકે દરેક ટોપિક ઉપર ડિટેલ વિડીયો લેક્ચર્સ, અને તમને ફાયદો થાય એવો. તો કે એમાં આપણે શું મૂકેલું છે? વિડીયો લેક્ચર્સ મૂકેલા છે, એસાઇનમેન્ટ મૂકેલું છે, મટીરિયલ્સ મૂકેલા છે, ડે વાઇઝ સ્પેલિંગ છે, પ્રશ્ન બેંક છે, આના જેવું ઢગલો મટીરિયલ એમાં આપેલું છે, બરાબર? તો અત્યારે શું કરવાનું છે? તો કે genius ઓનલાઈન education આપણી એપ્લિકેશન છે એ તમને ક્યાં મળી રહેશે? તો કે આ એક Play Store છે ને, Play Store અથવા તો App Store માં શું લખવાનું છે? My institute. આવું લખશો એટલે આપણી એપ્લિકેશન આવી જશે ને એને ફટોફટ ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમારો નામ અને મોબાઈલ નંબર નાખીને લોગિન કરી નાખવાનું અને એમાં ધોરણ 6 નો કોર્સ હશે. ક્લિયર? જો ખબર ન પડે તો હેલ્પલાઇન નંબરમાં ફોન કરવાનું ભૂલવાનું નહીં. સવારે 8 થી સાંજે 8 કોઈ પણ સમયે કરો કે હલો સાહેબ, મેં છઠ્ઠા ધોરણમાં લોગિન કરી નાખ્યું છે, આવું મને આગળ સમજાવો, બરાબર? તો અહીંથી હું તમને સમજાવી દઈશ. જો આપણા WhatsApp ગ્રુપમાં તમારે એડ થવું હોય તો તમારો નંબર, નામ, ધોરણ અને કયા જિલ્લામાં રહો છો એ લખીને ક્યાં મોકલવાનું છે? આપણા હેલ્પલાઇન નંબર ઉપર WhatsApp message કરી દેવાનો છે કે સર મને છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દો, એટલે હું તમને અહીંથી છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દઈશ, બરાબર? ચલો, તો વિડીયો ગમ્યો હોય, એવું લાગ્યું હોય કે નહીં ભાઈ મજા આવી ગઈ શીખવામાં, કાંઈક શીખવા મળ્યું, તો તમારા ભાઈબંધ સુધી શેર કરી દેવાનું છે, બેનપણી હોય બેનપણી સુધી શેર કરી દેવાનું છે. અમુક અમુક કહેશે કે લે અમારા ભાઈબંધ ન હોય બેનપણી હોય. ક્લિયર? ચલો, તો અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ ટાઈમ થોડુંક એવું બાકી રહ્યું છે તો આગળ આપણે કરીશું છેલ્લા ટોપિકના છેલ્લા મુદ્દામાં, બરાબર છે? ત્યાં સુધી પાકું કરતા રહો, મોજ કરતા રહો, આવો બધો ખોરાક ખાતા રહો, બરાબર છે? નેક્સ્ટ લેક્ચરમાં આપણે શું શીખવાનું છે? તો કે ત્રુટિજન્ય રોગો જે છે એ આપણે શીખવાના છે. ચલો, નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. Tata, bye bye, see you, જય હિન્દ, જય ભારત.